એ આ કફ થઈ જતા અને શ્વાસ આમ પોતા નીચે કરીને તો પોતે આપણે કરી ન શકતા, એવી તકલીફ થતી.
કામકાજ ન કરી શકો.
ના, અને કોઈ ચડ ઉતર થાય તો હાલવાનું હોય તો તોય શ્વાસ ચડી જતો, બહુ ચડતો.
હા, કેવો શ્વાસ ચડતો તમને? હા, એલર્જીક અસ્થમાની સમસ્યામાં લાંબા સમય સુધી દવા લીધી હોય, 10-15 વર્ષથી સતત એલર્જીક અસ્થમા હોય અને આપણી આયુર્વેદની 3.5 મહિનાની સારવારથી અત્યારે 90% જેટલું સારું હોય, પંચકર્મ સારવારથી શરીરમાં ઘણો ફરક પડ્યો હોય, એવા શારદાબેન મારી સાથે છે કે જેમણે બહુ લાંબા સમય સુધી આયુર્વેદ દવા પણ લીધી બીજી જગ્યાએ, છતાં એમને ફેર ન પડ્યો અને સિઝન ચેન્જ થાય ત્યારે તકલીફ બહુ વધી જતી હતી. જ્યારે આપણી દવા છેલ્લા 3 મહિનાથી 3.5 મહિનાથી ચાલુ છે અને એ સમસ્યા પણ નથી આવી. આપણે શારદાબેન પાસે જે છે એમનો અભિપ્રાય સાંભળશું કે એમને આયુર્વેદ દવાથી કેવું લાગ્યું અને શરીરમાં શું ફેરફાર છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
શારદાબેન, તમને જે સમસ્યા હતી એમાં શું શું થતું એલર્જીમાં તમને?
મને શ્વાસની તકલીફ થતી, કફ થઈ જતા, એવું બધું થતું. ડસ્ટની ને એવી બધી એલર્જી હતી.
એલર્જી થતી. તો એમાં આ સમસ્યા તમને આશરે કેટલા વર્ષથી હતી?
આશરે 15 વર્ષથી આવી છે.
15એક વર્ષથી સમસ્યા હતી એમ ને? એના માટે તમે જે ડૉક્ટરને બતાવ્યું હતું તો એમણે તમને શું દવા આપી હતી?
પહેલાં અમે થાન બતાવતા હતા, ત્યાં મને પંપય આવ્યો હતો લેવાનો, હા, ગોળી આપતા.
પંપ આવ્યો હતો અને એલર્જીની ગોળી આપતા.
પછી અમે અહીંયા રાજકોટથી દવા ચાલુ કરી આયુર્વેદિક.
બરાબર. રાજકોટથી આયુર્વેદ દવા શરૂ કરી.
હા, એ તમે અમે 10 વર્ષથી ચાલુ.
એ કેટલા વર્ષ સુધી દવા લીધી તમે? 10 વર્ષથી તમે આયુર્વેદ દવા લીધી, બરાબર છે.
હા હા, 10 વર્ષ.
પછી એનાથી તમને શું ફેરફાર રહેતો શરીરમાં?
એમાં તો બસ એ તકલીફ પડે એટલે એ ઓલું સૂંઘવાનું લિક્વિડ આપતા, એટલે એ સૂંઘતી ને એની ગોળી એક રાતે શ્વાસની લેવા, બહુ તકલીફ હોય ને તો રાતે એ સિલ્વરની, હા, એ શ્વાસની ગોળી લેવાની.
શ્વાસની ગોળી લેવાની, બરાબર છે. પણ તમને સારું નહોતું લાગતું, બરાબર.
સારું નહોતું લાગતું.
પછી આ ચાલુ દવાએ તકલીફ વધી જતી હતી.
ચાલુ દવા એ તકલીફ વધી જતી.
પછી આપણી હોસ્પિટલની જાણ જે છે એ તમને કઈ રીતે થઈ હતી બેન?
અમે આ તમારા વિડીયા જોઈને અમને જાણ થઈ.
બરાબર, મીડિયા જોવાથી તમને જાણ થઈ હતી, બરાબર.
હા,
ક્યાંથી આવો છો તમે?
અમે રાજકોટથી આવીશ.
રાજકોટથી. તો રાજકોટથી તમે આવ્યા અને આપણે પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર જે છે 3.5 મહિના આપણી દવા ચાલી.
હા,
હાલ તમને કેટલું સારું છે?
90% જેવું સારું છે.
90% એટલું સારું છે, બરાબર છે.
હા.
તો તમે આપણી હોસ્પિટલમાં જે તમને સારવાર મળી, તમારું નિદાન થયું, તમારું જે પંચકર્મ સારવાર એનાથી તમે 100% સંતોષ છે?
સંતોષ સો સો. તમારા સ્ટાફને બધું વ્યવસ્થિત રીતે જવાબ આપે છે.
બરાબર છે. હા, અને તમને જે છે નિદાન પણ એમાં વ્યવસ્થિત થયું, એમાં કોઈ પ્રોબ્લેમ ના આવી, બરાબર.
હા, ના,
તો બેન, તમને શારદાબેન જે એલર્જીની સમસ્યા થતી હતી ને જે કફ ને બધું થતું, એમાં તમને શું શું થતું, એમ શું તકલીફ રહેતી તમને?
એ આ કફ થઈ જતા અને શ્વાસ આમ પોતા નીચે કરીને તો પોતે આપણે કરી ન શકતા, એવી તકલીફ થતી.
કામકાજ ન કરી શકો.
ના, અને કોઈ ચડ ઉતર થાય તો હાલવાનું હોય તો તોય શ્વાસ ચડી જતો, બહુ ચડતો.
હા, કેવો શ્વાસ ચડતો તમને? હા, બોલી ન શકાય એવો બધો, ખૂબ હાંફી જવાય, છાતી ભારે થઈ જાય એવું લાગે, બરાબર છે, બરાબર.
હા, એવો હાફ હાફ ચડે. હા, અહીંયા ભરાવો હોય ને એવું લાગે
અને હાલચાલમાં તમને કેવું કેવું રહેતું? એમ પગથિયે ચડો તો કેવું લાગતું?
તોય શ્વાસ ચડતો.
તોય શ્વાસ ચડતો. દરેક સિઝનમાં એક જેવી તકલીફ રહેતી, કોઈ સિઝનમાં વધઘટ થતી?
ના, દરેક સિઝનમાં થાય.
દરેક સિઝનમાં એવું રહેતું.
ઉનાળામાં થોડોક ફેર પડતો.
ઉનાળામાં થોડુંક સારું લાગતું, બાકી બધી સિઝન એમ.
હમ હમ
અને એવું ચોમાસા જેવું વાતાવરણ થાય ત્યારે કેવું લાગતું?
ત્યારે તકલીફ થઈ જતી વધારે.
ત્યારે વધારે તકલીફ થઈ જતી.
હમ.
હવે શારદાબેનની સમસ્યામાં એમને સૌથી વધારે મેઇન પ્રોબ્લેમ હતો એલર્જીક અસ્થમા. એટલે જ્યારે પણ ધૂળ ધુમાડો અને વાતાવરણની ચેન્જ થાય ત્યારે તમને અસ્થમાની અસર આવી જાય અને શ્વાસ વધી જાય.
હા, અસર આવી. હા.
રૂટીનમાં તકલીફ તો રહેતી જ તમને, બરાબર ને?
હા, રહેતી જ.
અને જ્યારે ધૂળ ધુમાડામાં ને વાદળછાયું વાતાવરણ થાય ત્યારે તકલીફ વધી જતી.
વધી જતી. હમ.
તો બેન, આના માટે તમે 10 વર્ષ સુધી આયુર્વેદ સારવાર ધીરજથી કરી હતી, તો ખરેખર તો તમને વંદન કરવાની જરૂર છે કે તમે 10 વર્ષ આયુર્વેદની સારવાર કરી.
હમ. પણ આપણે તો એમ કે દવા એ ચાલુ રહે છે, સારું રહે છે, તો પછી ચાલુ, બીજું જ કઈ હતું નહીં એમ.
બરાબર. પણ તો એ જ સારવાર કરતા છતાં પણ વચ્ચે તકલીફ થઈ જતી તમને એમ ને?
થઈ જતી, હા.
શું થતું એમાં?
એમાં શ્વાસ વધી જાય ચાલુ દવાએ, હા.
શ્વાસ વધી જાય, બરાબર.
કઈ ખવાઈ જાય, કોઈ આ વાતાવરણ ફરે, વાદળછાયું વાતાવરણ થાય ને એટલે ખબર પડી જાય તરત જ આમ હાફ ચડવા માંડે.
શ્વાસ ચડવા માંડે, બરાબર છે.
હા.
હવે શારદાબેનની દવાથી હું એક વસ્તુ ખાસ કહેવા માગું છું. એમનો જે કેસ છે એમાં એમણે 10 વર્ષ સુધી આયુર્વેદની સારવાર લીધી રાજકોટમાં. ખાસ મારી બધા નમ્ર વિનંતી એ છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ધીરજ તો બહુ જરૂરી છે અને શારદાબેને ધીરજ રાખી, પણ નિદાન સાચું થયું ન હોય તો ઘણી વખતે ચાલુ દવામાં પ્રોબ્લેમ થવાની શક્યતા હોય છે અને ઘણી વખતે પેશન્ટને જે છે એ સારું ટેમ્પરરી લાગતું હોય અને ઝાઝી દવાઓ ખાવી પડતી હોય. આયુર્વેદના ઘણા બધા ડૉક્ટર્સ પણ એવા હોય છે કે જે દવાઓ ઘણી બધી આપતા હોય અને શારદાબેન એને કારણે પણ થોડા ક્યારેક ક્યારેક કંટાળતા હતા.
હમ.
તો ઝાઝી દવા ખાતા ત્યારે તમે
જાજી ત્રણેય ટાઈમથી 15-20 ગોળી આવતી.
15-20 ગોળી ખાતા એમ ને?
અને ઝીણી ઝીણી ગોળી પાવડરની અલગ બધું.
એ અલગ, બરોબર છે.
હા,
આપણે અહીંયા કેટલી દવા ખાતા રોજની?
ચાર જ.
4 દવા જ ખાતા, બરોબર ને? બરોબર. તો હવે આપણી દવા તમે આયુર્વેદની સારવાર શરૂ કરી તો એમાં તમે શું અનુભવ થયો? જેમ કે તમે જે છે એ પહેલાં હાલચાલમાં હાફ ચડી જતી, વાતાવરણમાં ચેન્જ થતા તકલીફ થતી, એ બધામાં કેવું લાગે હવે?
એ બધામાં ઘણો ફેર છે.
કેટલું હાલી શકો હવે?
હાલી શકે એમ તો હવે નથી, હાફ નથી ચડતો પેલા જેવો.
હાફ ન ચડો. ઘરના બધા કામકાજ કરી શકો છો?
હવ, ઘરના બધા કામ કરે બધું.
કચરા પોતા તે બધું? પછી વાદળ છે વાતાવરણ હમણાં આવ્યું, આ આપણે અષાઢ મહિનો ને શ્રાવણ મહિનો આવ્યો,
હા, એમાં કાંઈ, હા, હમણાં તો આવું ને આવું છે, મહિનો દી થયા પણ કાંઈ એવું તકલીફ નથી થઈ.
એક મહિનો આખે આખો તમે આવા વાતાવરણમાં ક્યારે કોરો ગયો તો?
હા.
એલર્જી વગરનો ક્યારે ગયો છે પહેલા?
ના,
પહેલા થઈ જ જતું ને?
થઈ જતો
આ એક દોઢ મહિનો સાવ કોરો ગયો ને, એમ કે તમે વાદળ છે, વાતાવરણ છે, વચ્ચે વચ્ચે વરસાદે પડે છે.
કોરો ગયો. હા. હા, આવું વાતાવરણ હોય ને એટલે શ્વાસ ચડી જાય.
હમણાં નથી ચડ્યો, બરાબર છે.
હમણાં નથી ચડ્યો.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો હવે બેન, તમે એ કહો કે તમે જ્યારે આપણી પાસે આવીને આપણે બસ્તી સારવારનું પંચકર્મ ટ્રીટમેન્ટ કરી, એના પછી તમારા શરીરમાં કેટલો ફેરફાર લાગ્યો હતો?
ઘણો ફેર છે.
જલ્દી અલગ લાગ્યું હતું એમ?
હા, પંચકર્મ પછી જ કંઈક દવા સારું લાગુ પડી દવા.
બરાબર છે. વધારે સારું થાય, દવા લાગુ જલ્દી પડી હતી એમ ને? બરાબર. તો એ તમે ટ્રીટમેન્ટ કરાવવા માટે આવ્યા હતા ત્યારે તમે આરામથી ટ્રીટમેન્ટ કરાવીને પાછા જઈ શક્યા? કોઈ પ્રોબ્લેમ થયો હતો તમને કાંઈ?
કોઈ નહીં, કોઈ પ્રોબ્લેમ.
બરાબર છે. અને શરીરમાં પહેલાં કરતાં ફેફસામાં મજબૂતી લાગતી હતી તમને?
હા, શરીર આમ હળવું થઈ ગયું.
હળવું લાગતું હતું, બરાબર છે. હવે શારદાબેને જ્યારે પંચકર્મ સારવાર કરાવી ત્યારે એમાં દવા ઝડપથી લાગુ એટલે પડે કારણ કે પંચકર્મથી વાયુ જે છે એ તરત બેલેન્સમાં આવે છે અને વાયુ જ શ્વાસ રોગ માટે બહુ કારણભૂત હોય છે, એટલે એમને તરત જ એમાં અસર આવી. તો બેન, આપણી પંચકર્મ સારવાર તમે કરાવી તો એમાં પછી જે છે એ એના પછી તમને દવા જલ્દી લાગુ પડતી હતી, તો કેટલા સમય સુધી તમે દવા લીધી? અત્યારે ટોટલ કેટલો સમય થયો તમારી દવાને?
3.5 મહિના.
3.5 મહિના થયા અને તમને અત્યારે 90% જેટલું સારું છે, બરાબર?
90% સારું છે. હમ હમ
અને આપણી દવા ગરમ નથી પડી ક્યારે, બરાબર? એટલે હવે શારદાબેનના કેસમાં આપણે ત્રણ વસ્તુ સમજવાની છે. સૌથી પહેલાં એ આયુર્વેદ સારવાર સારી છે પણ નિદાન કેટલું સચોટ થાય છે એ બહુ અગત્યનું છે. આયુર્વેદ સારવાર તમે કોઈપણ જગ્યાએ કરાવો છો તો ખાસ એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમસી કે એમડીની ડિગ્રી હોવી જોઈએ, તમને માફક આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ, અને ત્રીજા નંબરે તમારા જે રોગ મટાડેલા હોય એવો એની પાસે મોટા અનુભવ હોવા જોઈએ. જેમ કે શારદાબેનને જે શ્વાસ હતો એને આયુર્વેદમાં તમક શ્વાસ કહેવામાં આવે છે અને સાથે એમની પિત્તની પ્રકૃતિ છે, તો આપણે દવા કેવી દેવી કે એમને ગરમ ન પડે એ રીતે અમે દવા કરી. આયુર્વેદમાં ઘણા બધા લોકો એવું માનતા હોય કે આયુર્વેદ દવા શ્વાસ માટે, કફ માટે ગરમ પડશે, એના કારણે શરીરમાં તકલીફ થશે. પણ મારી નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો, એ પછી કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો, હોસ્પિટલમાં કરાવતા હો કે પછી તમે ઓનલાઈન મંગાવતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરી છે એમાં નિદાન સાચું હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. ખાસ યાદ રાખો, આયુર્વેદ દવા ગરમ છે જ નહીં. જો તમારું નિદાન સાચું ન થયું તો જ તમને દવા ગરમ પડી શકે છે. એટલે જે કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય ગુજરાતમાં કે એમને આયુર્વેદ સારવાર ગરમ પડે છે, એનાથી એમને કોઈ તકલીફ થઈ જાય છે, ભલે તમને કફની પણ તકલીફ હોય, તમને દવા ગરમ પડતી હોય તો તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી, એ નક્કી છે. શારદાબેન, તમે આટલા બધા સમયથી હેરાન હતા, 15-17 વર્ષથી, અને આટલા અલગ અલગ ડૉક્ટરની દવા કરી, તમે દસેક વર્ષ આયુર્વેદ દવાએ કરી, બરોબર છે, બીજી જગ્યાએ આપણી આયુર્વેદ દવા જેટલી ઝડપથી લાગુ પડી જેટલો ફાયદો થયો એવો ક્યાંય થયો છે હજી સુધી?
હમ હમ હમ.
ક્યાંય એટલું ઝડપથી ફાયદો ક્યાંય આપણી દવા લાગુ પડે એ કોઈ લાગુ નથી પડી, બરોબર ને?
એવું ક્યાંય નથી બન્યું. નથી પડી, હા.
એટલે આપણા ઘણા બધા એવા પેશન્ટ બેન તમારી ઉંમરના હશે કે જે લોકોને લાંબા સમયથી અસ્થમા હશે, 15-17 વર્ષથી, ને એ લોકો હેરાન થતા હશે કે હવે વિચારતા હો કે હવે એને કાં તો ગોળી ખાવી પડશે ને કાં તો આખો જિંદગી પંપ લેવો પડશે, તો એને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે શું કહેશો?
હમ
તમને શું ફાયદો થયો અને કેવું લાગે છે તમને?
ફાયદો થયો, આ લઈ આવ્યા છે જો આ મારા ભાઈ, એની શ્વાસની જ તકલીફ છે. ફાયદો થયો એ બધાને આપણે વાતચીત કરી. હમણાં આવ્યા હતા સુરેન્દ્રનગરથી મારા દેરાણી, એને કીધું છે સાહેબ આરે મને વાત કરાવજો ઈ.
બરાબર છે. એટલે આપણે જે છે એવું તો કહી શકીએ ને કે ગમે એટલો જૂનો શ્વાસ હોય તો આયુર્વેદથી એમાં ફાયદો થાય છે, બરાબર ને?
હા, તોય મટાડી દે છે. હા, ફાયદો થાય છે. હા.
એટલે ખાસ સૌને નમ્ર વિનંતી એ વાતની છે કે આયુર્વેદ સારવાર તમે કરો છો તો એ વસ્તુ ધ્યાન રાખો કે એમાં તમને ફાયદો કેટલો ઝડપ થાય. પંચકર્મ સારવાર તમે કોઈ પણ જગ્યાએ કરાવતા હો તો તમે ડૉક્ટરને એ પણ પૂછો કે સાહેબ, અમે અહીંયા પંચકર્મ કરાવશું, તમને કોઈ નબળાઈ કે થાક તો નહીં લાગી જાય ને, અથવા તો અમારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. કારણ કે પંચકર્મ સારવાર જે છે એ સચોટ નિદાન અને નિષ્ણાતના માર્ગદર્શન કરવામાં આવે તો ખરેખર એનાથી જે છે રોગ ઝડપથી દૂર થાય છે અને દવાથી ધીમે ધીમે પંચકર્મથી શરીરમાં સ્ફૂર્તિ વધે છે. જેમ શારદાબેને કીધું કે દવા પંચકર્મ કર્યા પછી ઝડપથી લાગુ પડી, બરાબર ને?
હા.
શારદાબેન, તમારો આ વિડીયો જે છે એ લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે જે છે એ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ?
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.